નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. છેલ્લા 24 કલાકથી ગુજરાતમાં એક મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. આ ચર્ચા પણ સોશિયલ મીડિયામાં જ થઈ રહી છે અને ખાનગી મીડિયામાં. આ ચર્ચાનો મુદ્દો છે ahmedabadના દરિયાપુરમાં આવેલ F division police કચેરી. આપને યાદ હશે કે ગઈકાલે ગુજરાત અને દેશભરના સોશિયલ મીડિયામાં એક વિડીયો viral થયો અને આ વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીના એક સ્થાનિક કાર્યકર એટલે કે નેતા અને સાંસ્કૃતિક સેલ સાથે સંકળાયેલ હેમાંશુ ચૌહાણનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. તેની સાથે ભાજપના ગુજરાતના એક મોટા નેતા અને લોક સાહિત્યકાર અને ગાયક યોગેશ ગઢવી પણ હાજર હતા. આ વિડીયો viral થયા બાદ સોશિયલ મીડિયામાં Ahmedabad પોલીસની ટીકા થઈ, લોકોએ Ahmedabad police ઉપર ટિપ્પણીઓ કરી. ત્યારબાદ Ahmedabad પોલીસે એક પ્રેસ not જાહેર કરીને કહ્યું કે અહીં રક્તદાન શિબિર હતી, અહીં રક્તદાન કેમ્પ હતો અને 600થી ઉપર વધારે બોટલો એકત્ર કરવામાં આવી, ત્યારે એક સ્થાનિક મહિલા કેક લઈને આવી હતી અને સફળતાના ભાગરૂપે આ કેક કાપી. ત્યારે અમને ખબર પડી કે હેમાંશુ ચૌહાણ જેમણે આ રક્તદાન શિબિરમાં સાથ અને સહકાર આપ્યો છે તેમનો જન્મદિવસ છે, તેથી અમે તેમને માત્ર જન્મદિવસની મુબારકબાદ આપી હતી. આ Ahmedabad પોલીસે ખુલાસો કર્યો, કારણ કે સોશિયલ મીડિયામાં Ahmedabad police ટ્રોલ થઈ રહી હતી કે police સ્ટેશનમાં ભાજપના નેતાનો જન્મદિવસ કઈ રીતના ઉજવવામાં આવે. Ahmedabad પોલીસના સ્પષ્ટીકરણથી ક્યાંક ને ક્યાંક લોકોને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક Ahmedabad police પોતાનો બચાવ કરી રહી છે. એટલું જ નહીં, Ahmedabad પોલીસે આજે ટ્વીટ પણ કર્યું કે જે જન્મદિવસનો વિડીયો viral કરવામાં આવ્યો છે તે વિડીયો રક્તદાન શિબિરના ભાગરૂપે કેક કટિંગ કરવામાં આવી હતી અને શિષ્ટાચારના ભાગરૂપે તે જે નેતા કે કાર્યકર છે હિમાંશુ ચૌહાણ, તેમને જન્મદિવસની શુભેચ્છા આપવામાં આવી હતી. પણ હવે અમે મોટો ખુલાસો કરવા જઈ રહ્યા છે આપની સમક્ષ કે Ahmedabad police તંત્ર સાચું છે કે જેમણે પોતાનો જન્મદિવસ ઉજવ્યો તે હેમાંશુ ચૌહાણ સાચા છે. હેમાંશુ ચૌહાણ ગઈકાલથી પોતાનો ફોન બંધ કરીને બેઠા છે. અમે સતત તેનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ હેમાંશુ ચૌહાણનો ફોન not reachable આવે છે, તે ફોન રિસીવ નથી કરતા. અમે એક મીડિયાના ભાગરૂપે, એક ફરજ રૂપે તેનો પક્ષ જાણવાનો પ્રયત્ન કરતા હતા, પણ હેમાંશુ ચૌહાણે પોતાનો પક્ષ રાખ્યો નહીં. હવે સોશિયલ મીડિયામાં એક નવી પોસ્ટ viral થઈ છે. આ પોસ્ટ 2 દિવસ પહેલાની છે અને આ પોસ્ટ બીજા કોઈ નહીં પણ આજ ભાજપના સ્થાનિક કાર્યકર અને નેતા હેમાંશુ ચૌહાણે પોતાના ફેસબુક એકાઉન્ટમાં મૂકેલી પોસ્ટ છે. આ પોસ્ટમાં ખુદ હેમાંશુ ચૌહાણે લખ્યું છે કે મારો જન્મદિવસ ahmedabadના police કચેરીમાં ઉજવવામાં આવ્યો અને તેમાં ahmedabadના ઉચ્ચ police મહાનુભાવો હાજર રહ્યા.
હવે સાચું કોણ તે તમારે નક્કી કરવાનું છે. Ahmedabad Police જે ખુલાસો આપે છે તે સાચી છે કે પછી જેમણે પોતાનો જન્મદિવસ ઉજવ્યો અને હવે પોતાના ફોન સ્વિચ ઓફ કરીને રાખ્યા છે તે હિમાંશુ ચૌહાણ સાચા છે? આપને જણાવી દઈએ કે મીડિયાની ફરજ છે કે જે તેની સામે આવે તેનું પુષ્ટિકરણ કરે, તેની તટસ્થ તપાસ કરી અને સમાચાર આપની સમક્ષ રાખે. અમે માની લઈએ કે તે વિડીયો એડિટ કરેલો છે, તે વિડીયો અધૂરો છે. અમે ગઈકાલે પણ કહ્યું હતું કે અમને Ahmedabad Police ઉપર ગર્વ છે, અમને ahmedabadના police commissioner ઉપર ગર્વ છે, અમને Ahmedabad પોલીસની કાર્યવાહી ઉપર ગર્વ છે. પણ તેની સામેનો જે વિડીયો છે તેને લઈને જે સવાલો ઉઠ્યા છે તે સવાલો અમે પૂછી રહ્યા છીએ. આ વિડીયો viral થયા બાદ Ahmedabad પોલીસે કહ્યું કે આ વિડીયોમાં જે પણ બતાવ્યું છે તે તેમનો જન્મદિવસ નથી ઉજવવાનો, અમે માની લીધું. લોકોએ કહ્યું તે પ્રમાણે કે એક મહિલા કેક લઈને આવી અને કેક કટિંગ કરવામાં આવી. ડીસીપી કાનન દેસાઈ, એસીપી સહિતના અધિકારીઓ હાજર હતા, અમે માની લીધું. પણ હવે 2 દિવસ પહેલા પોતાના જ ફેસબુક ઉપર એકાઉન્ટ ઉપર પોસ્ટ કરેલી એક પોસ્ટ viral થઈ છે. અત્યારે હિમાંશુ ચૌહાણના ફેસબુક ઉપરથી તે પોસ્ટ ડિલીટ કરી દેવામાં આવી છે, પણ તેની પોસ્ટનો સ્ક્રીનશોટ અત્યારે રાજ્યભરના સોશિયલ મીડિયામાં viral થયો છે અને એમાં હિમાંશુ ચૌહાણ જ કહી રહ્યા છે કે મારો જન્મદિવસ ઉજવવામાં આવ્યો અને મારા જન્મદિવસમાં Ahmedabad પોલીસના મહાનુભાવો હાજર રહ્યા. કોણ કોનો બચાવ કરે છે તે ખબર નથી પડતી. દરેક લોકો બચાવ માટે અલગ અલગ રીતના નિવેદન આપી રહ્યા છે, પણ હકીકત તો તે છે કે દરિયાપુરની એફ ડિવિઝન કચેરીમાં રક્તદાનની કેક કાપવાના બહાને પણ આ ભાજપના સ્થાનિક કાર્યકરનો જન્મદિવસ તો ઉજવાયો. માત્ર જન્મદિવસ ઉજવાયો એવું નહીં, જો શિષ્ટાચારના ભાગરૂપે તમે તેનો જન્મદિવસ ઉજવવા માંગતા હતા તો ખાસ કરીને જ્યાં રક્તદાન કેમ્પ હતો ત્યાં પણ તમે તેના જન્મદિવસ ઉજવી શકતા હતા, પણ નહીં, અંદર ડીસીપીની એસીપીની ચેમ્બરમાં તેના ટેબલ ઉપર કેક કટિંગ કરવામાં આવી. હેપી બર્થડે ટુ you ગીત પણ ગાયું ahmedabadના ઉચ્ચ police અધિકારીઓએ. 24 કલાક બાદ Ahmedabad પોલીસે જેવી પ્રેસ not જાહેર કરી તેના 24 કલાક બાદ હિમાંશુ ચૌહાણનો આ સ્ક્રીનશોટ viral થઈ રહ્યો છે. હવે Ahmedabad Police જ ખુલાસો કરે કે સાચા Ahmedabad પોલીસનું જે નિવેદન છે તે છે કે હિમાંશુ ચૌહાણની આ ફેસબુક પોસ્ટ છે. જો હિમાંશુ ચૌહાણ સાચા હોય તો મીડિયાની સામે કેમ નથી આવતા? કેમ તેના ફોન ઉપર તેનો સંપર્ક કરવાથી તે ફોન રિસીવ નથી કરતા? જો તેઓ સત્યની સાથે છે તો તેમણે ખુલીને આવી અને પોતાનો પક્ષ રાખવો જોઈએ. મીડિયા હંમેશા બંને બાજુના પક્ષ રાખવાનો પ્રયત્ન કરે છે.
અમે વિડીયોના આધારે સમાચાર આપ્યા કે એક police કચેરીમાં એક જન્મદિવસ ઉજવવામાં આવ્યો. ત્યારબાદ Ahmedabad પોલીસની પ્રેસ not આવી, અમે તે પણ સમાચાર બતાવ્યા કે Ahmedabad પોલીસના કહેવા મુજબ આ રક્તદાન શિબિર હતી અને ત્યારબાદ તેને જન્મદિવસની શુભેચ્છા આપવામાં આવી. હવે નવી પોસ્ટ viral થઈ છે, મતલબ સવાલ ઉઠી રહ્યા છે. સાચું કોણ ખોટું કોણ તે તો જનતા નક્કી કરશે, પણ એક વસ્તુ હકીકત છે કે ભાજપના સ્થાનિક કાર્યકરના જન્મદિવસની ઉજવણીના વિવાદમાં હવે ક્યાંક ને ક્યાંક Ahmedabad police ઉપર ખરેખર સવાલ ઉઠી રહ્યા છે. તમે જેને બચાવવાનો પ્રયત્ન કરો છો તે જ વ્યક્તિએ પોતાના ફેસબુક એકાઉન્ટમાં આ પોસ્ટ મૂકી છે, ફોટોગ્રાફ સાથે મૂકી છે અને લખાણ પણ કર્યું છે. આ અમે નથી કહેતા, આ કોમ્પ્યુટર બોલે છે અને આ ફેસબુક એકાઉન્ટ બોલે છે હિમાંશુ ચૌહાણનું. આપને જણાવી દઈએ, હિમાંશુ ચૌહાણ એક બહુ સારા કલાકાર છે, ગાયક છે. ભારતીય જનતા પાર્ટીમાં તે સાંસ્કૃતિક સેલ સાથે સંકળાયેલ હોવાને કારણે તે તમામ ધારાસભ્યો અને સંસદ સભ્યોની સાથે નજીકના સંબંધ ધરાવે છે. અલગ અલગ રાજકીય નેતાઓ સાથે તેનું ફેસબુક એકાઉન્ટનું મતલબ એકાઉન્ટ છે તે ભરેલું છે. અલગ અલગ ફોટા, અલગ અલગ તસવીરો તેના ફેસબુક એકાઉન્ટમાં છે. રક્તદાન કેમ્પ કરવો સારી વસ્તુ છે, Ahmedabad police આ સારું કાર્ય કરી રહી છે, પણ તેની પાછળ કોઈ પ્રકારનો વિવાદ થાય તેવું કૃત્ય કરવું તે ક્યાંક ને ક્યાંક શરમજનક છે અને તેથી જ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે Ahmedabad પોલીસે આવું કેમ કર્યું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.